જય mogal, જય મણિધર, જય વડવાળી, જય દ્વારકાધીશ, ભારત માતાની જય. બાપ ખૂબ ખૂબ મારા મામાને ખૂબ ખૂબ આશીર્વાદ, વાસણ મામા આહિરને, કે જે અઢારે વરણને લઈને હાલે છો. આહિર વરણ તો ગૌરવ છે આહિર સમાજનું, પણ અઢારે વરણનું એમ આપણા ભારતના જે વડાપ્રધાન, હું એને Modi સાહેબ નથી કહેતો, હું એને કૃષ્ણનો કળજુગનો કૃષ્ણ કહું છું. Modi સાહેબ કળજુગનો કૃષ્ણ છે કે આજ મારા વાસણ મામાની જેને કહેવાય કે હસ્તિનાપુરમાં, કે જે આજે અમારા માટે ગૌરવ વાત છે, ભારત લેવલ આજ નોંધણી થઈ વાસણ મામાની, અને આજે એમને સ્થાન જે આપવામાં આવ્યું હસ્તિનાપુર દિલ્હીમાં, જે અમારા વાસણ મામા 5 વખત ધારાસભ્ય અને 5 વખત મંત્રી રહી ચૂક્યા છે. ખરેખર ગૌરવની વાત છે. ખૂબ મા મોગલના એના આશીર્વાદ છે. બીજા હું વડાપ્રધાન આપણા માનનીય શ્રી, જો કે હું અભણ છું, માનનીય શ્રી કળિયુગના કૃષ્ણ નરેન્દ્ર મોદીને ખૂબ ખૂબ આશીર્વાદ આપું છું કે આજ અમારું ગૌરવ છે વાસણમાં. આજ તમે એની નોંધણી લીધી, ગુજરાત નહીં પણ ભારતમાં જ એની નોંધણી લેવાની છે, અમારા માટે ગૌરવની વાત છે. અને આપણા વડાપ્રધાન ખમીર વર્તા લાડીલા એવા કળયુગના કૃષ્ણ Modi સાહેબને ખૂબ ખૂબ મા મોગલના આશીર્વાદ કે આજે અમારા મામાનું સ્થાન જેને કહેવાય હસ્તિનાપુર, જેને કહેવાય નોંધણી લેવામાં આવી ગઈ છે, કે એને સ્થાન આપવામાં આવ્યું છે બધા આખી એના ગ્રુપમાં. હવે અમુક મેળ તમે કરી લેજો. એટલે મને આનંદ આવ્યો છે બાપ કે ખૂબ ખૂબ મામાને આશીર્વાદ અને એક નોંધણી લીધી છે, કારણ કે એને મુરલીધરના અને મોગલના આશીર્વાદ છે. અને વાસણ મામાને ખૂબ માતાજી નિરોગી રાખે અને ખૂબ પ્રગતિ કરે આવા આશીર્વાદ છે બાપ. સમાજ અઢારે વર્ણને લઈને હાલવાવાળા મારા મામા, એવા મોગલના આશીર્વાદ બાપ. જય mogal, જય મણિધર, જય વડવાળી.